હલો.
સોલંકી સાહેબ બોલો.
હા, બોલું છું.
હા, જય ભીમ ભાઈ.
જય ભીમ. કોણ?
એ હંસદેવ પૂંજા રાઠોડ મહિરા નો ફોન તમે કીધું 2 દી પછી કરજો.
ક્યાંથી બોલો?
એ પોરબંદર જિલ્લામાં રાણાવ તાલુકો મહિરા ગામથી.
અચ્છા,
મહિરા ગામ.
મહિરા ગામ.
હા, પોરબંદર જિલ્લામાં આવ્યું, રાણાવ તાલુકો, કંડોળાથી મહિરા આવે.
બોલો.
હા, એમાં એવું છે, મારે 3 મહિના થઈ ગયા છે યુનિવર્સિટીનો કેસ બાબત, બરોબર?
હા.
એમાં ગાલીઓ બોલે છે, ધમકીઓ આપે છે, જાતિ શબ્દ બોલે છે, ઢેઢા કહે છે, બરોબર? એ રીતે વિડીયો રેકોર્ડિંગ છે અમારી પાસે રબારીમાં, બરોબર? રબારી.
હા હા હા.
એટલે એમાં હવે રાણાવ તાલુકામાં જે પોલીસ સ્ટેશન છે, દાખલા બતાવ્યા એને, બરોબર?
હમ હમ.
અને દાખલા ઉપર કે યુનિવર્સિટી થાય નહીં કે એમ કહે છે રબારી જમાદાર તે પોલીસ ખાતું, બરોબર?
એમ નહીં, સામે વ્યક્તિ બોલવા વાળો વ્યક્તિ કોણ છે?
હા હા. બોલવા વાળો વ્યક્તિ છે ધાના ગાંગા કોળિયાતર, બરોબર? પછી વાલી રાણા કોળિયાતર, પછી વેજી એ આવે રબારીમાં, ઓબીસીમાં આવે, રબારીમાં આવે છે.
એ કેમાં આવે? એમ નહીં, પણ જો એમાં એવું હોય કે ઈ જો ST માં આવતા હશે ને તો નહીં થાય.
હા હા હા. એટલે ST ના એના દાખલા છે, બરોબર?
તો નો થાય.
જાતિના.
હા, તો નહીં થાય, નહીં એટ્રોસિટી.
એટલે એમાં એવું છે, બરડા ડુંગર છે, બરોબર? અમે કે
એ બરડા ડુંગર ST ના દાખલા છે ને, એટલે નો થાય.
નો થાય ને એમાં તો કઈ બરોબર એમ છે.
નો થાય.
આ અમુક કહે છે કે એ ફરજી દાખલા છે, એટલે એટલા માટે જાણવું
તો એની ફરજી હોય તો તમે એને ઉગાડા પાડો, તમે પુરાવા લઈ આવો. આરટીઆઈ કરી માહિતી માંગો, એમાં મહેનત કરવી પડે.
પુરાવામાં. આમ હા
હું એમ કહી દઉં કે હું દેશનો પ્રધાનમંત્રી હું છું, તો મારે સાબિત તો કરવું પડે ને.
હા, સાબિત કરવું પડે આપણે.
વાતો કરે એને કઈ નથી આવતું.
એટલે અમે માહિતી માંગીને આજ 2.5 મહિના ગાંધીનગર સુધી અમે બિરસી મુંડા ભવન ઉપર ત્યાંથી માંગી, પછી અહીંથી મામલતદારજી માહિતી માંગી હતી દાખલા બાબત, બરોબર?
આધાર
દાખલાનું નથી અમને માહિતી આપીને, અમે રજીસ્ટર નોંધણી હોય ને એ માહિતી આપી છે અમને.
એમાં એવું હોય તો આખો વિષય અલગ છે. તમે બહુમાળીમાં જાઓ, ક્યાંથી દાખલો નીકળ્યો છે, કયા આધારે નીકળ્યો છે, આ બરડા ડુંગરમાં લાગે છે કે નહીં, કે જુનાગઢમાં ગીરના ઓલામાં લાગતા હતા અમુક રબારી ને ચારણીમાં ST માં આવે છે, જંગલમાં રહેતા હોય તો આ લોકો જંગલમાં રહેતા હતા.
ના ના ના, જંગલમાં અહીં જન્મભૂમિનું ખેતર છે, અહીંયા આધાર કાર્ડ અહીંના છે, જન્મ બરડા ડુંગરનું આવ્યું છે. જાતિ બાબત જે આપણે
અને બીજા કોઈના આવા જાતિના દાખલા છે બરડા ડુંગર વાળાના?
એટલે મેં રેકોર્ડ તપાસ કર્યો ત્યાં એનો જે છે રાણાવ તાલુકામાં, એમાં એના ટોટલી ઘેર દીઠ 2 2 ને 3 3 દાખલા કાઢેલ છે.
હા,
આ મૈરો ગ્રામીણમાં આવે.
એ દાખલા જેટલા ઘરમાં હોય એટલા દાખલા નીકળે એવું ન હોય. પણ તો
ના ના, આ તો એ રીતે નથી.
આ એક એક બે ના છે નીકળેલ ઘરમાં,
શું એક એક બે ના?
એટલે એક જણાનો બે જણાનો નીકળેલ છે, બરોબર? એવી રીતે જી રીતે. અને એમાં
એ તો એમ જ હોય કે તમારા ઘરમાં બધી ભાઈ જાતિના દાખલા થોડી હોય, તમે જેની જરૂર હોય એટલા જ કાઢ્યા હોય.
હા તો ઓબી એમ નહીં. હા સાહેબ, એક મારું કહેવાનો મતલબ ઓબીસી નો દાખલો એની પાસે જાતિનો છે, પાછો આઈ જાતિનો, એટલે બે હાલે.
નો હાલે તો એને તમારે બે દાખલા ભેગા કરીને એની માહિતી માંગવી પડે,
હા તો એ રીતે મને છે ને મામલત.
એના પુરાવા લઈને પછી આપવા પડે ને ભાઈ. આની પાસે ઓબીસી નો અને ST ના બે દાખલા થોડી હોય એની પાસે.
હા, તો આપણે એક જઈ શકીએ ને મામલતદાર ઓફિસે જઈને એમ કહી શકીએ ને કે ભાઈ આ બે દાખલા છે એમાં ગમે એક રદ કરો તો.
હા હા, એને ST નો રદ કરો, બે દાખલા થોડી હોય ને ભાઈ.
ઓબીસી નો તો એ રદ કરવાના નથી, એક ST નો જ રદ કરવાના છે.
હા, એ તમે માહિતી મેળવી, બરાબર, તમે એને આપો અને કલેક્ટરમાં, અહીંયા મામલતદારમાં, સમાજ કલ્યાણમાં બધી અરજી કરો ને તો એનો વ્યવસ્થિત શું છે થશે.
હા એટલે એ છે. હા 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 હા
થોડું તમારે મહેનત કરવી પડશે પણ.
હા, મહેનત ભલે કરવી પડે આપણા dalit સમાજ માટે, ભલે આજ અમારી માથે છે કાલ બીજા માથે થાય, એટલે મહેનત કરવામાં 3 મહિનાથી અમે દોડીએ છીએ એસપી પાસેથી.
હા,
અને જમાદારે શું કીધું,
એ થોડીક આમાં વાર લાગે ભાઈ, એમ તાત્કાલિક ન થાય.
તાત્કાલિક તો કોઈ વસ્તુ ન થાય સાહેબ, એ તો વાત સાચી છે. જમાદારે શું કીધું કે ભટકતી કોમ છે એનું કઈ ન થાય કે એમ કે છે.
એવું
હા એમ કે છે, ભટકતી કોમનું કઈ ન થાય, એની પાસે દાખલા છે. હું પછી મેં પ્રશ્ન
એવું ધટકતી ન હોય ને ભાઈ, એનો કોઈક નિયમ હશે ને.
એટલે મેં કીધું કે મારી નાખે તો કઈ ન થાય, તોય જમાદાર બોલ્યો ન.
હા,
છેલ્લે કીધું કે કઈ નું થાય નહીં, તમે ભટકતી કોમમાં આવે છે.
એ ભટકતી ગામમાં આવે છે એનો મતલબ એવું થોડી છે. ફરિયાદ તો થાય ને, એટ્રોસિટી નો થાય, સાદી તો થાય ને.
સાદી થાય એટલે ઢેઢો કહીને છોડી મૂકે જમાદાર હોય, બરોબર છે કરીને.
હા ભલે ને, એમ નહીં, મારી વાત સાંભળો, ભલે એની ઉપર એટ્રોસિટી નો થાય, એ શબ્દ તો બોલ્યો, શબ્દ લખી નાખો, મારી ફરિયાદ કરી નાખો, સાદી તો ફરિયાદ થશે ને.
હા હા હા, શબ્દ બોલ્યો છે. હા હા, એક એક
હાલો, એટ્રોસિટીની કલમ નહીં લાગે, પણ એમાં એ જે બનાવ બન્યો એ શબ્દ તો બોલો, એ શબ્દ લખો, બરોબર.
હા હા
હા, તમને નાતી પ્રત્યે અડધૂત કર્યા કે તમને આવી ગાળાગાળી કરી ધમકી આપી, ધમકીની ફરિયાદ તો થાય ને.
હા હા, ધમકી મારી નાખવાની ફરિયાદ આપી, ધમકી.
હા હા, જે શબ્દ બોલ્યા તો સાચા જ છે ને, ભલે એટ્રોસિટી કલમ નો દાખલ કરો, બીજું તો બધું થાય ને.
હા હા, એ રીતે તો થાય પણ એ
પછી આ તો તમારી પાસે જેથી આનો ST દાખલો નીકળી જાય, બરોબર, કે પછી કઈ વસ્તુ થાય તો પાછળથી કલમ એડ થઈ જાય, એમાં કઈ વાંધો નથી,
હા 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 હા, એટલે એવું છે.
બરોબર.
મારો બીજો પ્રશ્ન એક સાહેબ છે એવો કે આ છે જો આપણા પડસાયામાં આવે તો દેતવા લે છે, બરોબર, હાથમાં, પછી સાટ નાખે છે, આપણાથી હળદૂત કરે છે, શેટા હાલે.
હા,
આમ આપણે આમ રસ્તામાં આવતા હોય અને મારી આખી નાતને કહેવાનું છે, આ આમ રસ્તામાં આવતા હોય અને શેટો હાલ જે ઢેઢો આવે, હવે ઈ જો પ્રશ્ન કરતા હોય તો આના દાખલા હું સરકારે કઈ રીતે કાઢ્યા છે? હું તો એ સમજ નથી પડતો મને.
એવું ન હોય ભાઈ, તમે તમારી રીતે વાત કરો છો, ઓલા રીતે વાત કરો છો.
હા
એને અમુક જે લોકો જંગલ વિસ્તારમાં રહેતા હોય, પછાત હોય, શિક્ષણ ન મળ્યું હોય, બરોબર.
હા હા
હા, એટલે જે જંગલી જીવન જીવે છે, જેને બીજા ગામ સાથે શહેર સાથે કોઈને કઈ લેવા દેવા નથી, વનવગડામાં રહે છે, એને ST માં લીધા છે. એ આખો વિષય અલગ છે. તમે એને જાતિ હારે જોડીને ઓલું કરો છો.
એ જાતિ હારે નહીં, બીજો પ્રશ્ન
તમે કયો એમ નો થાય ભાઈ બધું.
એ તો વાત સાચી છે સાહેબ.
એ ઓલા ઉપર જે લોકો મોટા લોકો બેઠા એ સમજી વિચારી બધું કર્યું હશે.
એટલે બરડા
તમારે તો તમારી પર બધી તકલીફ પડી એટલે તમે બધું વિચાર તમને આવ્યો છે. તમારી ફરિયાદ થઈ, આની પેલા કોઈ દી આવ્યો વિચાર તમને?
એમની મારી સાહેબ અમે વિચાર આવ્યા છે પણ અહીંયા કોઈ હલાવવા વાળું એવું છે ને.
કોઈ વિચાર આવ્યા નથી. હાલો, આ સમાજને એ બીજાનો જવા દો, અનુસૂચિત જાતિ સમાજને 6 લાખની ઓલી મર્યાદા છે, તો આ જાતિ આધારે આપણે અનામત મળી છે. તમારે આવકની મર્યાદા ક્યાંથી આવી? હાલો અરજી કરો. તમે કરી કોઈ દી અરજી ક્યાંય?
હા, એ વાત આપણે એ અમને ખાતા અમે
તમે સમાજને આ જે કઈ લોકોને સમરસ હોસ્ટેલમાં આપણે ગ્રાન્ટ વપરાય છે અને બધા લોકોને ગાળ દીધા છે અંદર, એના માટે કોઈ અરજી કરી?
હા, એ તમારી વાત સાચી છે. ના ના, તમારી વાત.
અનામત માટે અરજી કરી કે એક બે અનામત વધારે આપો?
હા, એ વાત નહીં.
દલિતો પર અત્યાચાર થાય છે એમાં ટેબલ જામીન આપી દે છે, એની કોઈ અરજી કરી કોઈ દી?
હા, એ વાત.
અથવા તમારી ઉપર આવ્યું છે એટલે તમને સમાજની અત્યારે ચિંતા થવા મળી, એટ્રોસિટીની ચિંતા થવા મળી, એવું જ છે.
ના, એ નહીં નહીં, એવું એ એગ્રો
એકાદો દાખલો હોય તો બતાવો.
નહીં, એક આ તો એક મિનિટ મારી વાત સાંભળો સાહેબ.
હા, તમારે આ ફરિયાદ પેલા 3 મહિના પેલા તમે કઈ 6 મહિના પેલા સમાજ માટે કઈ કર્યું હોય એક દાખલો આપો.
સમાજ માટે મારો બાપુજીએ કર્યું એટલું કોઈ નથી કર્યું. અહીંયા પોરબંદર જિલ્લામાં નામ છે અને બીજા નંબરમાં અમે હું બધું મારા બાપુજીએ કર્યું છે, પણ પછી જે અમને જે જાગૃતિ અમને મળે સાહેબ એ પ્રમાણે અમે હાલીએ, બરોબર? અમે કીએ ત્યાં આવીએ છીએ.
તમારા બાપુજીએ કર્યું હોય તો તમે કાનું કર્યું?
અમે અમે અમને જો કે જે ખબર સાહેબ પડે અમને એમાં સાથ દઈએ છે અમે.
હા, બધી મારે હવે મારી વાત સાંભળો, બરોબર?
હા હા હા.
હું ગાય છું, આ સમાજ સેવા કરું છું, સમાજ માટે લડું છું, ભલે આખા ગુજરાતમાં જાઉં છું, બધું કરું, તો હું મારા છોકરાને એ વિશે સંસ્કાર દેતો ન જાઉં કે તારે બાબા સાહેબના મિશનમાં કામ કરવાનું છે?
નહીં નહીં, એટલે એટલે હું કોઈ એક
મારા છોકરા કઈ આવડે ડાટા કાઢે એવા થોડી નીકળે ભાઈ.
નહીં નહીં સાહેબ, એક હું એટલે મારું ના, એ મારું કહેવાનો મતલબ હું એક મારો પ્રશ્ન.
એ બધી એમાં એ DD Solanki કરતા હવાયા જ હોય. હા, એમાં કઈ બોલું ન હોય. એ તો તમે પછી તમારું કામમાં ધંધા પડી ગયા હોય.
ના ના ના, હું છે ને સમાજ સેવામાં એટલે કઈ કાર્યકર નથી હું, પેલા કહું તમને. હા,
તમારા બાપુજીએ કેવી સેવા કરી સમાજની?
સેવા એટલે અમારા હજી આપણો વાસ કહેવાય, આપણે સમાજમાં પેલા વાસ કહેતા, એ વાસનું આખું ટોટલી જે કઈ પ્રશ્ન હતા એ હલ કોઈ વાળા બાબત, કોઈ બકાલા બાબત હતી ભેરવી નાખતા હતી પેલા, આજથી પેલા એ બધી ફરિયાદો આજ બધી.
એટલે ગ્રામ પંચાયતમાં સભ્ય હશે ને?
હે,
ગ્રામ પંચાયતમાં સભ્ય હતા?
હા, ગ્રામ પંચાયતમાં સભ્ય હતા. પછી અમારી જમીન,
હા, એટલે ગ્રામ સભ્યના સભ્ય હતા, એટલે સભ્ય પૂરતું કામ કર્યું. બીજું એટ્રોસિટીમાં શું કઈ કામ કર્યું કોઈના માટે?
હા એટલે
અનામત માટે કોઈ કામ કર્યું કે આવેદન પત્રો આંદોલનમાં ક્યાંય ગયા?
એટ્રોસિટીમાં અહીંયા નહીં, મૈરામાં એક જ મારી વાત છે, મૈરામાં કે
એ તો તમે ગામ પૂરતા, તમારા વિસ્તાર પૂરતા એ સભ્ય હતા એટલે સેવા કરી. રોડ રસ્તાની આ છે,
હા હા એ નથી સાહેબ વાત.
હા, તો એ છે ને, બીજી હું વાત છે?
મારી વાત એક છે, અમારા મહિલામાં પેલો રેકોર્ડ છે અમારો જ મહિલા ગામની અંદર પેલો રેકોર્ડ આ છે. એ જાતિ વધુ છે, પણ બધા કહે કે અમારે ખેતરમાં હાલવું તો અમારાથી ન કરાય કઈ એમ કે છે. તો હવે કેમ આપણા સમાજને હાલો કયો, તમે કયો એમ કરો.
એટલે શું તમે ચોખ્ખી વાત કરો, શું કે છે?
એ આપણો સમાજ એમ કે છે. અટાણે જો હું હવે હિસ્ટ્રી
આપણો સમાજ નહીં, તમને આપણો એટલે કોણ? આપણો એટલે કોણ? તમને પેલા કયો, ઓલા લોકો રબારી લોકોથી જે આપણે એનાથી વાંધો છે કે સમાજથી વાંધો છે?
આપણો એટલે અમારે સમાજથી વાંધો નથી, રબારી અબડે એ નથી વાંધો
તો આપણો સમાજ એટલે શું?
આપણો, એટલે dalit સમાજ આપણે વાત કરી.
હા, તમારા ગામનો સમાજ, તમારા ગામનો સમાજ હું તમને કઈ મારે કૂટે છે, હેરાન કરે, શું કરે છે?
નહીં, મારે કોટીને અમને પ્રશ્ન કર્યા ને આગળ એક છે સાહેબ, મારી વાત એવી છે કે આગળ આપણો સમાજ, આપણે જે dalit સમાજ છે એ સાથે દેવો જોઈએ ને આપણે, એવું એમ મારું.
તો આપણો સમાજ એટલે શું? હા હા, પણ આપણે કોઈથી દીધો છે સાથી નો તમારો સાથ દઈ?
હા, સાથ દીધો જોઈએ ને અમે એ તો નથી.
હા, પણ હું તમને કહું છું, તમે પોરબંદરમાં દલિતો ઉપર અત્યાચાર થયા, તમે ક્યાં આંદોલનમાં ગયા છો?
હવે બીજો પ્રશ્ન એક મારો, તમે ભલે
મને જવાબ આપો ને, તમે સાથ આપ્યો કોઈ જગ્યાએ?
હા, અમને જો આગળ અમને જાણ થઈ ને અમને
એમ નહીં, જાણ બધાને જો સોશિયલ મીડિયામાં મારો નંબર તમારી પાસેથી ક્યાંથી આવ્યો?
એ મેં મારી ફેસબુક ખોલી એમાંથી મારો નંબર.
હા, તો ફેસબુકમાં બધું સમાજનું આવે છે. સમાજ ઉપર અત્યાચાર થાય, દલિતો ઉપર જ્યાં જ્યાં અત્યાચાર થાય છે, બેન દીકરીઓ બલાત્કાર, અપહરણ થાય.
હા, આવે છે. પણ આ જી મારો ભાઈ
આ તો તમને તમારી વસ્તુ જ યાદ આવે છે, બીજા તમને તમારી પડી. મને સમાજે સાથ ન દીધો, પણ આપણે કેટલો સમાજને સાથ દીધો?
નહીં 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 એ નહીં નહીં એ નથી
હું અત્યારે સમાજ માટે લડું છું તો હું એમ કહી શકું, ભાઈ સમાજે મને દેવો જોઈએ સાથ, અને હું એવી અપેક્ષા લઈને નથી નીકળ્યો. આ તો બાબા સાહેબે સમાજ માટે આટલું કર્યું છે.
નહીં તમારે.
સમાજ બાબા સાહેબનું, કાશીરામ સાહેબનું એક મિશન છે કે આ સમાજને આ અંધશ્રદ્ધામાંથી, કુરિવાજોમાંથી બહાર કાઢી અને એને સત્તા સુધી પહોંચાડવાનો છે, સત્તાનો સ્વાદ એને ચખાડવાનો છે.
હા હા
બરોબર?
હા
કે ભાઈ રાજા હોય ને, બરોબર, એની બેન દીકરી હારે કોઈ બલાત્કાર ન થાય, રાજા હોય દીકરા ઉપર અત્યાચાર ન થાય, તો રાજા બનવાનું છે, ગુલામ નથી બનવાનું.
હા હા, એ વાત તમારી સાચી છે.
તમે બાબા સાહેબને ચોપડા કોઈ વાંચ્યા છે? 14 એપ્રિલ કોઈ ઉજવી છે?
ના, એટલે એટલું અમારે એટલું એટલે મજૂરી કરીએ ભાઈ અમે સાહેબ,
મજૂરી કરે એટલે ચોપડા વાંચવાનું મનાય છે? મજૂરી કરતા ચોપડા ન વાંચે કે?
નહીં ચોપડા અમે ફેસબુકમાં હું બધું જોઉં છું, વિડીયો બધા આપણા બાબા સાહેબ.
અરે બધું વસ્તુ જ એ છે, એટલે તમે તમારી પૂરતા છો. આ તો તમને આ બધું વસ્તુ થઈ એટલે હવે સમાજ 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 તમે કરો, સમાજને અમારો સાથ દેવો જોઈએ, સમાજ આમ કરવો જોઈએ, બરોબર?
હમ
આપણે પેલા કંઈક સમાજ માટે કરીએ તો 5 જણામાં 5 ગામમાં જ અત્યાચાર થતા ત્યાં જાય તો 5 જણા કોઈક ઓળખે, તો તમારી ઉપર કંઈક થાય તો 5 જણા આવે, તો આપણે બહાર જ ન નીકળો.
હમ એટલે તમા હા એ વાત, હા એ વાત, હા એ વાત,
પછી કે મને સમાજ આપે કંઈક, મને આમ કરી દે, તો કોઈ કાંઈ ન કરી દે ભાઈ.
ના એ વાત સાચી એ તો.
હવે અમે તો એવું નક્કી કર્યું છે, જે સમાજ ઉપર અત્યાચાર થાય, સમાજના કોઈ સારા નાના પ્રસંગ છે, બાબા સાહેબની મુવમેન્ટ છે, બરોબર, એમાં જો કોઈ નહીં આવે ને એ અમારે કઈ કામનો નથી.
હા હમ હમ હા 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 એ વાત તમારી.
હા, અમારામાં મિશનમાં આવશે, આંદોલનમાં આવશે, સમાજની મિટિંગોમાં, સ્નેહ મિલનમાં, જ્યાં પણ સમાજની ફંડ ફાળો દેશે તો બરોબર એ આવીને ઉભો રહે છે કામકાજમાં, બધે સમાજના કામમાં, બરોબર, એ સમાજનો એના માટે અમે ઉભા રહેશું.
હા હમ એક એક
બાકી આ તો બધા આવા ઘેરે ઘેરે હરિજનો ભર્યા છે.
એક મિનિટ સાહેબ, હું તમને એટલી જ વાત કરું છું, મારો
હા, તમારે ઘંટા બીજાના વગાડવા છે, મદદ માંગવી સમાજની, બાબા સાહેબની.
નહીં નહીં, એવું નથી, મદદ એવું નથી સોલંકી સાહેબ, મારું કહેવાનું એક જ મતલબ, મારો ભાઈજી છે ને સમાજમાં આજે માયાવતી બેન છે ને, જે કાશીરામનું તમે કહો ને એમાં છે, સભ્યમાં છે એ અટાણે.
કેમાં સભ્યમાં?
હા, સભ્યમાં પોરબંદર મંડળમાં છે એ મોટા બધા આ કાશીરામ માયાવતી બેન સભ્ય કેશવ પૂંજા રાઠોડ, એ બધી મિટિંગોમાં જાય છે.
કેમાં સભ્યમાં? શું છે એનું નામ, શું છે? અરે એનું નહીં, તમે જે માયાવતી બેનજી અને કાશીરામ સાહેબની વાત કરો છો તો એનું નામ શું છે, એનું પાર્ટીનું સંગઠન?
હા, બહુજન સમાજ પાર્ટી.
હા, એમ એટલે એ તમને બહુ યાદ એટલું રહેતું નથી. બહુજન સમાજ પાર્ટી છે તો બહુજન સમાજ પાર્ટીના જે કઈ સભ્યો છે એની વાત કરો.
કાકા હવે તો ભાઈ અમારે 45-50 ને એટલે વાત કરું તો એને ખબર, એ કોઈ આવતું નથી અહીંયા પોરબંદરમાં.
તમારા ભાઈને વાત કરી તમે? બધા હવે આપણે હરખી વાત ન કરી હોય, આની પાર્ટી છે, પાર્ટી લેવલે કામ કરતા હશે.
અને એક એમાં જો મહેન્દ્ર,
એના એની અંદર બામસેફના, DS4 ને બરોબર BVF ને ઘણા સંગઠનો છે,
હા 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 હા, એ તો જો કે સોલંકી સાહેબ,
બરોબર. એને તમે વાત કરો, તમે રૂબરૂ જાઓ પોરબંદર. પોરબંદરમાં ઘણા છે, વિજય સાદિયા છે, બીજા ઘણા બધા આગેવાનો છે જ ત્યાં, ઓલા સિંગરખિયા છે, સુંદરબા છે, બધા છે.
હા હા હા, સિંગરખિયા છે, હા હા
કઈ વાંધો નહીં, કે અમારા બેન ત્યાં કાર્યકર્તા છે, એને હું તમારો નંબર આપીશ, બરોબર?
હા હા,
હા, કે તમને એના નંબર આપું, તમે વાત કરી લેજો એની હારે. હો, હા, અને સમાજ સાથે રહ્યો.
એ હા, ભલે ભલે ભલે, એ હા.